અંદર દેશી અડ્ડાઓ દારૂના ચાલી રહ્યા છે.
અમારા ગામમાં ઓછામાં ઓછા 15થી વધુ અડ્ડા આવેલા છે.
દિયોદરના લુદરા ગામે દારૂના અડ્ડા બંધ કરાવવા સમસ્ત ગ્રામજનોએ પોલીસ મથકે કરી રજૂઆત.
અમારા લુદરા ગામે દારૂનું વેચાણ અડ્ડાઓ ચાલુ છે અને
ત્યારે ગ્રામ સભામાં સમસ્ત ગ્રામજનોએ દારૂબંધી મુદ્દે મુદ્દો ઉઠાવ્યો. ત્યારે જો વાત કરીએ તો દિયોદર તાલુકાના લુદરા ગ્રામ પંચાયત કચેરી ખાતે મળેલી ગ્રામસભામાં પહેલી વખત સમગ્ર ગ્રામજનોએ ગામમાં દારૂ બંધ કરવાનો મુદ્દો ઉઠાવતા ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો પણ ચોંકી ઉઠ્યા હતા. જેમાં પંચાયતના સભ્યો અને ગામ લોકોએ દિયોદર પોલીસ મથકે પહોંચીને લેખિતમાં આવેદનપત્ર આપી ગામમાં દારૂબંધી કરાવવા રજૂઆત કરી હતી, જેને લઈને દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે દિયોદરના લુદરા ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચની હાજરીમાં ગ્રામસભાનું આયોજન કરાયું હતું, જેમાં દારૂના અડ્ડાથી ત્રસ્ત બનેલા ગામના લોકોએ દારૂનો મુદ્દો ઉઠાવ્યો હતો. જેમાં લુદરા ગામમાં પહેલા દારૂનું વેચાણ બંધ કરવા રજૂઆત કરતા ગ્રામ પંચાયતે ગ્રામ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યોએ દિયોદર પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. જેમાં લુદરા ગામના લોકોએ પોલીસ મથકે લેખિતમાં આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ત્યારે ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું હતું કે લુદરા ગામમાં 10થી 15 જેટલા દારૂના અડ્ડાઓ ચાલે છે, જેના કારણે યુવાધન નશાને રવાડે ચડી રહ્યું છે અને ગામમાં અસામાજિક તત્વોનો ત્રાસ પણ સતત વધી રહ્યો છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે દેશી દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહીને રજૂઆત કરી હતી.
ગામની અંદર દેશી અડ્ડાઓ દારૂના ચાલી રહ્યા છે એ બંધ કરાવવા બાબતે પીઆઈ સાહેબ સાથે રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે પણ અમને એવો જ સામે સારો જવાબ આપેલો છે કે પૂરેપૂરું આનું ધ્યાન દોરવામાં આવશે અને આની પૂરી ચકાસણી કરી જે દારૂ ખુલ્લેઆમ વેચાય છે એ બંધ કરાવવા બાબતે આપણે સાથ સહકાર આપશું.
પંચાલ છે અને આજે અમારા ગામની અંદર ગામ સભા થઈ હતી, તો આજે એક મજબૂત એક મુદ્દો લેવામાં આવ્યો છે કે જે લુદરા ગામની અંદર 15થી 20 જે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે અને ઘણી જગ્યાએ એવું હોય છે કે જે અમારી ઉંમરના લોકો અત્યારે જે દારૂ પી પીને એમને એક જીવન ટૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક એમના ઘર પરિવારવાળા લોકો એમના જ ઉપર આધારિત હોય છે અને એ વ્યક્તિઓ દારૂ પી પીને જો એનું જીવન ટૂંકાવતા હોય તો એમના મા બાપ એક પછી ક્યાંક એમને મજૂરી કરવા માટે ભાજીએ રહેતા હોય છે. તો આ વસ્તુ એક લુદરા ગામની ના થવી જોઈએ અને બાકી ગુજરાતની અંદર ક્યાંય ના થવી જોઈએ. દારૂ બંધી હોવી જોઈએ અને દારૂ એ મેન મેન જગ્યાએ વેચાતો હોય છે. લુદરા ગામની આપણે જે એન્ટ્રી કરીએ તો પહેલાં જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ ઉપર લોકો આજે સાંજે સવારે બે ટાઈમ લોકોને સવારે ચા પીવાનો ટાઈમ હોય છે, તો આ લોકોને દારૂથી એક દિવસની શરૂઆત થતી હોય છે. ત્યારે આપણે ગમે ત્યાં જતા હોય, બેન દીકરી ભણવા માટે આવતી હોય છે તો એ લોકો ડરી જતા હોય છે, કારણ કે આ લોકો દારૂ પી અને જેમ તેમ અશબ્દ બોલતા હોય છે અને રોડ વચ્ચે સૂઈ જતા હોય છે. આ વસ્તુના આધારે તમે બધા લોકો ગામજનોએ નિર્ણય લીધો છે કે આજ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પીએસ સાહેબને કે આજે અમારા ગામની અંદર આજ પછી ક્યારે દારૂ વેચાવાના જોઈએ. જે લોકો યુવાધન બરબાદ થઈ રહ્યા છે તો આના સામે કડક કાર્યવાહી થાય. જે લોકો પીવે છે એના ઉપર કડક કાર્યવાહી થાય અને જે વેચે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. અમારા ગામમાં ઓછામાં ઓછા 15થી વધુ અડ્ડા આવેલા છે.
અમે લુદરાથી આવે છીએ પોલીસ સ્ટેશન ખાતે. અમારા લુદરા ગામે દારૂનું વેચાણ અડ્ડાઓ ચાલુ છે અને એ નિમિત્તે ગામની અંદર યુવા ધન બરબાદ થઈ રહ્યું છે અને ખાસ કરીને નાની ઉંમરમાં નાના યુવાન મિત્રો મરી પરવારે છે, એનું બાળ બચ્ચા રવડી જાય છે અને ખાસ કરીને શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલી અવારનવાર રહેતી હોય છે કે અવારનવાર દારૂ પીવાવાળા, વ્યસન કરવાવાળા રસ્તા વચ્ચે ગાળમ ગાળા પણ થતા હોય છે, એટલે આને કારણે બાળકોને પણ મુશ્કેલી થતી હોય છે. એટલે આપ સરકારશ્રીને તેમજ પોલીસ સ્ટાફ શ્રીઓને તેમજ પીઆઈ સાહેબશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારા લુદરા ગામે પૂરેપૂરો દારૂ બંધ થાય એવી અપેક્ષા સાથે અમે અહીંયા અરજી આપી છે અને રૂબરૂ મળ્યા છીએ સાહેબ.
કેટલા અડ્ડા આવેલા છે?
અડ્ડાઓ 10થી 15 અડ્ડાઓ આવેલા છે ગામની અંદર.
કયા કયા વિસ્તારમાં આવેલા છે?
ગામની ચારે બાજુ છે, મૂળ ગામમાં છે, ઢાંડો રસ્તો છે ત્યાં છે, તળાવની પાળ ઉપર છે અને અન્ય વિસ્તારોમાં પણ આવેલા છે.